નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. આજે ચૈત્ર સુદ પૂનમ નિમિત્તે vadodara માં મહારુદ્ર હનુમાનજીની હરણી ભીડભંજન મંદિર ખાતે મહારુદ્ર હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈત્ર સુદ પૂનમના દિવસે મહારુદ્ર હનુમાન જન્મ ઉત્સવ vadodaraમાં આવેલા વિવિધ હનુમાન મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ વખતે મહારુદ્ર હનુમાનજીનો જન્મોત્સવ શનિવારના દિવસે હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે vadodaraના સૌથી પૌરાણિક મંદિરોમાંથી એક એવા હરણી ભીડભંજન હનુમાન ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર નજરે જોવા મળ્યું. વહેલી સવારે જ હનુમાનજીનો જન્મ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ ભક્તો દ્વારા કરવામાં આવ્યા. મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તજનો માટે અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્શન માટે આવનાર ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની સંપૂર્ણ તકેદારી મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે. સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લઘુરુદ્ર, સુંદરકાંડ તેમજ અખંડ રામધૂન જે આ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન કરવામાં આવનાર છે.